નવસારીના ટેટુ આર્ટિસ્ટ તથા ભાજપના પૂર્વ મીડિયા સેલ કન્વીનર જય સોનીએ આદિવાસી યુવતી સાથે દુષ્કર્મ એટ્રોસિટી કેસમાં પાંચ મહિના બાદ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું. ગાંધીનગર બહિયાલ ગામમાં ગરબા કાર્યક્રમ પછી હિંસા ફાટી નીકળી. દુકાનો તોડી આગચંપી અને પંદર પોલીસ વાહનોમાં તોડફોડ, સોશિયલ મીડિયાના લીધે થયાનો મુદ્દો. જામનગર નજીક ફલ્લા ગામમાં હાઈ પ્રોફાઇલ જુગારધામ પર લોકલ ક્રાઇમ બ્રાન્ચની તપાસ, આસપાસના વિસ્તારના મોટાભાગના જુગારીઓ દાવ લગાવવા માટે હાજર હતા. કાલાવડ રાજકોટ ધોરી માર્ગ પર બાઇક અને મિની ટ્રક વચ્ચેના અકસ્માતમાં બાઇક સવાર યુવાનનો ભોગ લેવાયો. ગુજરાતના નવરાત્રી મહોત્સવમાં વીએચપી આયોજિત ગઢડા કાર્યક્રમમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના દિલીપ જોશીની ખાસ હાજરી, મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. રાજકોટમાં શૌર્ય અને શક્તિથી માતાજીની આરાધના, ક્ષત્રિયાણીઓ જીપ અને બાઇક પર સવાર થઈને તલવાર રાસ રમી. ભરૂચના કવિઠા ગામ ખાતે પત્નીએ પતિની પ્રેમિકાને ઘરે બોલાવી ઢીકાપાટુનો માર મારતા ફરિયાદના આધારે નબીપુર પોલીસે ચાર મહિલાઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. અંકલેશ્વરમાં ખાનગી કંપનીમાં ટેમ્પો ભાડે મૂકવા બાબતે હથિયારો સાથે કારમાં ઘસી આવેલ ત્રણ ભાઈઓ ઉપર ટોળકીનો જીવલેણ હુમલો. ભરૂચના પાંચ બત્તી રોડ પર એસબીઆઈ એટીએમ હેક કરી અજાણ્યા ભેજાબાજોએ રૂપિયા બે પોઈન્ટ શૂન્ય નવ લાખની રોકડ ચોરી, પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી શરૂ. ગીરના જંગલમાં સિંહોની સંખ્યા વધતી જાય છે. સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયોમાં એકસાથે ચૌદ સિંહ અને સિંહણનું મોટું ટોળું દેખાયું. સુપ્રીમ કોર્ટમાં ભગવાન વિષ્ણુની ખંડિત મૂર્તિ બદલવા અરજી સામે દ્વારકા શારદા પીઠાધીશ્વર સ્વામી સદાનંદ સરસ્વતીએ કોર્ટની ટિપ્પણી પર કડક પ્રત્યાઘાત નોંધાવ્યો. ગુજરાતમાં નવા સત્તર તાલુકા બનાવવાના નિર્ણયના વિરોધમાં સાબરકાંઠા જિલ્લામાં ઈડર તાલુકાના જાદરને દરજ્જો ન મળતા લોકોએ ધારાસભ્ય રમણ વોરાનું ઘરે ધામા નાખ્યા. સુરેન્દ્રનગર એલસીબી પોલીસે આંબેડકર નગર ત્રણમાં રેડ કરી પંદરસો પંદર લીટર દેશી અને ઇંગ્લિશ દારૂ તથા બિયર સહિત રૂપિયા તોતેર હજાર સોનું મુદ્દામાલ સાથે રામજીભાઈ ચાવડાને ઝડપી લીધા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરી લાલચ મામલે બે આરોપીઓને એ ડિવિઝન પોલીસે ઝડપી સાત ઉમેદવારો પાસેથી રૂપિયા પાંત્રીસ પોઈન્ટ પંદર લાખની ઠગાઈનો કેસ નોંધ્યો. નડિયાદના ચકલાસી ગામમાં જંગલી પ્રાણીના હુમલાથી પાંચ પશુના મોત, વન વિભાગ નિષ્ફળ, શ્વાનના ટોળાએ પ્રાણીનો સમાપ્ત કરી પશુપાલકોને રાહત આપી. જીએસટીના નવા રેટ લાગુ, ગ્રાહકોને ફાયદો, વેપારીઓની મુશ્કેલી વધી હોવાથી કોચવાટ, ભાવનગરના વેપારીઓને બિલ બનાવવા સહિતની બાબતમાં થતી પરેશાની.
વટામણ પીપળી રોડ પર તુફાન ગાડી અને ટ્રક અથડાયા, એક મહિલાનું મોત, અગિયાર લોકો ઈજાગ્રસ્ત, વાહન ચાલકની બેદરકારી બહાર આવી. નવરાત્રી મહોત્સવમાં માતાજીના શણગાર બાબતે બે જૂથ વચ્ચે પથ્થરમારામાં પાંચને ઈજા. નડિયાદ મહાનગરપાલિકા કમ્પાઉન્ડમાં સફાઈ કામદારોનો ક્રોધ, કર્મચારીઓને ઉગ્ર સવાલો, ગુપ્ત બેઠક મુદ્દે ટપલી દાવ, કમ્પાઉન્ડમાં ગરમ માહોલ સર્જાયો. રાજકોટમાં ખાંડના બહાને રૂપિયા ચુમ્માળીસ પોઈન્ટ એકાણું લાખની છેતરપિંડી. તુષારભાઈ ઇલાણીની ઓફિસ સાથે સંકળાયેલા તમિલ રસી પેરુમલે કેસનો સામનો કરવો પડી રહ્યો છે. ગુજરાતમાં બાવીસ લાખ હેક્ટરમાં મગફળીના રેકોર્ડ વાવેતર, કેન્દ્ર અને રાજ્ય સરકારે માત્ર બાર પોઈન્ટ બાસઠ લાખ ટન ટેકાના ભાવે ખરીદવાની મંજૂરી આપી, ખેડૂતોમાં વિરોધની શક્યતા. પાલીતાણાના બે યુવાન અઠ્ઠોતેર પોઈન્ટ ઓગણસાઠ લાખનો હાઇબ્રિડ ગાંજો લઈ પકડાયા, રૂપિયા ઇઠ્ઠોતેર પોઈન્ટ છપ્પન લાખ મુદ્દામાલ કબજે. ગાંજો આપનાર અને મિત્ર કુખ્યાત વોન્ટેડ. અમદાવાદમાં ઘરકંકાસમાં પતિએ પેટ્રોલ ફેંકી પત્ની અને સાસુને સળગાવ્યા, પત્નીનું મોત, સાસુ ગંભીર, પતિ ઇજાગ્રસ્ત, પોલીસ દ્વારા હત્યા કેસ નોંધાયો. જીવરાજ પાર્કમાં રહેતા નિવૃત્ત શિક્ષક સાથે ગેંગની ઓગણચાલીસ લાખની ડિજિટલ છેતરપિંડી, પરિવારના સભ્યો પણ ડિજિટલ એરેસ્ટ, સાયબર ક્રાઇમ સેલમાં કેસ નોંધાયો. અમરેલી રાજુલા તાલુકાના બોતેર ગામના સરપંચ, શિક્ષક, ગ્રામસેવક અને તલાટી મંત્રીની અછત અંગે કલેક્ટરને આવેદનપત્ર આપતા પાંત્રીસ સરપંચો એકઠા થયા. નવરાત્રી પહેલા જીએસટી ઘટાડા બાદ પીએમ મોદી ભવિષ્યમાં વધુ કર ઘટાડાની ખાતરી, બે હજાર ચૌદના એક લાખ પર રૂપિયા પચીસ હજાર હવે માત્ર કર. ભારત પાકિસ્તાન હેન્ડશેક વિવાદ પર શશી થરૂરે જણાવ્યું, રમતને રાજકીયથી અલગ રાખવી જોઈએ, કારગિલ સમયે પણ હાથ મિલાવ્યા હતા. નીતિન ગડકરીનું મોટું નિવેદન, ખેડૂતોને યોગ્ય ભાવ ન મળે તો સરકાર સમર્થન આપશે, વૈશ્વિક બજારથી ખાંડ, તેલ, મકાઈ અને સોયાબીનના ભાવ અસરિત થાય છે. ઇથેનોલથી ખેડૂત ફાયદો એવું સરકાર કહે છે, પરંતુ ખેડૂતો અને મકાઈ ઉત્પાદકો પાકના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો નારાજ. પહેલગામ હુમલા મામલે મોટી સફળતા, આતંકીઓને મદદ કરનાર મોહમ્મદ કટારિયા ઝડપાઈ ગયો. પોલીસે વધુ તપાસ શરૂ કરી, સુરક્ષા વ્યવસ્થા કડક. નવા તાલુકા બનાવવાની જાહેરાત સરકાર માટે માથાના દુખાવો બની, વધુ એક જિલ્લાના દસ ગામના લોકોએ વિરોધ નોંધાવ્યો. અમદાવાદમાં ગ્રામ્ય એસઓજીના દરોડા, કાંભા વિસ્તારમાં ઔદ્યોગિક એકમમાંથી બસો વીસ કિલો ભેળસેળવાળું ઘી જપ્ત કરાયું, જ્યારે પાંચસો તેતાળીસ કિલો ઘી સ્થળ પર જ નાશ કરાયો. ગાંધીનગરમાં ડિમોલિશન બાદ લોકોનો હાહાકાર, અમને ઝેર આપી દો કહી રડી પડ્યા. ઘર ખોવાઈ ગયેલા પરિવારો ઈંટોના ઢગલા વચ્ચે બેઘર થયા.
નવરાત્રી પહેલા ફૂલ બજારમાં બદલાવ. ગોટાના ફૂલના ભાવમાં નોંધપાત્ર ઘટાડો, ભક્તોને રાહત, જ્યારે ગુલાબના ભાવ હજુ રૂપિયા બસો સુધી જળવાઈ. આજના સમાચાર અહીં પૂર્ણ થાય છે. તમે અમારા સમાચાર કયા જિલ્લામાંથી સાંભળો છો એ કોમેન્ટ્સમાં જરૂર લખજો. રોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર અને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો જોવા માટે તમારો ધન્યવાદ. કોમેન્ટમાં લખો જય હિન્દ.